યથાવત છે. ઉર્મિ ચાર રસ્તાથી જેતલપુર કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર જવાના માર્ગ પર વિશાળ ભૂવો પડ્યો. ભૂવો પડતા રસ્તા પર ટ્રાફિક જામ થયો. ભૂવા ફરતે બેરિકેટિંગ કરવામાં આવ્યું. તો આ દ્રશ્યો તમે જો, આ મસ્ત મોટો ભૂવો પડ્યો છે Vadodara માં. Vadodara માં ભૂવો પડવાનો સિલસિલો હજુ પણ યથાવત છે.
Vadodara શહેરમાં ભૂવા પડવાનો હજુ પણ યથાવત છે, ત્યારે ફરી એકવાર Vadodara શહેરના જેતલપુર જે ઉર્મિ ચાર રસ્તાથી જેતલપુર જવાનો માર્ગ છે તે માર્ગ ઉપર મસ્ત મોટો ભૂવો પડ્યો છે. જોઈ શકાય છે કે આ જે ભૂવો છે તે અસર ઊંડો છે અને રોડના નીચેનો ભાગ જે છે તે તમામ વસ્તુ જે છે તે અત્યારે ધોવાઈ ચૂક્યો છે, જેના કારણે આ ગત રાત્રિએ જ આ ભૂવો જે છે તે સર્જાયો હતો. Vadodara શહેરમાં જે તમામ રોડ કોન્ટ્રાક્ટરો છે તેઓના ભ્રષ્ટાચારના કારણે Vadodara શહેરમાં અનેક જગ્યા પર આ પ્રકારે ભૂવા પડવાનો હજુ પણ યથાવત છે. ત્યારે ફરી એકવાર જે ઉર્મિ ચાર રસ્તાથી જેતલપુર બ્રિજ તરફ જવાનો જે માર્ગ છે તે માર્ગ ઉપર મસ્ત મોટો ભૂવો જે છે તે પડ્યો છે. જોઈ શકાય છે કે ભૂવો પડતા જે સર્જાયો છે જેના કારણે એક સાઈડનો રોડ જે છે તે તમામ રીતે અત્યારે બેરિકેડ કરીને બંધ કરી દેવામાં આવ્યો છે. સાથે જ ભૂવાનું જે નિર્માણ થયું છે તેનું તાત્કાલિક જે ધોરણે અત્યારે કામ છે તે અત્યારે કોર્પોરેશન દ્વારા અત્યારે કરવામાં આવ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ભૂવાની ક્ષમતા આપ જોઈ શકો છો કે આ ભૂવો જે છે કે તે ખૂબ જ ઊંડો ભૂવો છે અને કહી શકાય કે રોડની નીચેનો જે તમામ ભાગ જે છે કે તે માટીનું પૂરણ કરેલું છે તે સ્પષ્ટપણે જો દેખાઈ રહ્યું છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે રોડ કોન્ટ્રાક્ટરો છે તેઓ દ્વારા જે ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે તે ભ્રષ્ટાચારનો ભૂવાએ જે છે તે પોલ ઉઘાડી પાડી છે. દ્રશ્યોમાં જોઈ શકો છો કે ડામરનું જે સરફેસિંગ કરવામાં આવ્યું છે ત્યારબાદ જે નીચે પૂરણ કરવામાં આવતું હોય છે રેતી કોન્ક્રીટનું તે પૂરણ જે છે તે નથી કરવામાં આવ્યું, જેને લઈને આ જ પ્રકારનો રોડ જે છે કે ઠેકાઠેક સુધી બનાવી દેવામાં આવે છે. એટલે કે જે તે સમયે જે પણ કોન્ટ્રાક્ટર દ્વારા આ રોડ બનાવવામાં આવશે તે રોડમાં મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, જેના કારણે અત્યારે આ ભૂવાનું સર્જન થયું છે. ત્યારે ફરી એકવાર Vadodara શહેરમાં આ ભૂવો જે છે તે ભ્રષ્ટાચારનો ભૂવો અત્યારે સામે આવ્યો છે અને પાલિકાના જે રોડ કોન્ટ્રાક્ટર છે તેઓ ભ્રષ્ટાચારનો પોલ જે છે તે અત્યારે ઉઘાડી પાડી છે. એટલે કે લોકો પોતાનો વેરો ભરી રહ્યા છે, રોડ ટેક્સ ભરી રહ્યા છે, પરંતુ તેઓનું વળતર જે છે તે નથી મળી રહ્યું. શહેરના રાજમાર્ગો પરથી જો પસાર થતા જે તમામ લોકો જે છે કે તે પોતાનો જીવ જે છે તે સાચવીને લઈ જાય તેવી પણ અમે અમારા દ્વારા પણ વિનંતી કરવામાં આવી છે, પરંતુ હાલમાં રોડ કોન્ટ્રાક્ટરો છે તેઓના ભ્રષ્ટાચારના કારણે ફરી એકવાર આ Vadodara શહેરમાં ઉર્મિ ચાર રસ્તા પાસે આ ભૂવાનું સર્જન થયું છે. Jayanti Solanki, Zee media, Vadodara.
Anand.